Vadodara જિલ્લાના સાવલી સ્થિત K G I T Institute of Engineering and Technology ખાતે સોળથી અઢાર ડિસેમ્બર દરમિયાન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ભવ્ય રીતે યોજાયું, જેમાં Vadodara જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી આવેલી એકસો વીસ શાળાઓના વિદ્યાર્થીઓએ ભાગ લઈ વિજ્ઞાન અને ટેકનોલોજી આધારિત પર્યાવરણ સંરક્ષણ, નવી ઉર્જા, આરોગ્ય, ખેતી, દૈનિક જીવનને સરળ બનાવતી ટેકનોલોજી સંબંધિત એકસો વીસથી વધુ નવીન અને સર્જનાત્મક મોડેલો રજૂ કર્યા, જે મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ વિકસાવવાનો અને નવીન વિચારધારાને પ્રોત્સાહન આપવાનો છે.
આપણો જે આ પ્રોગ્રામ છે, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન, એ કેજે કેમ્પસમાં યોજવામાં આવ્યો છે. અત્રે એકસો વીસ શાળાના બાળકો અને શિક્ષકોએ સુંદર રીતે અહીંયા ભાગ લીધો છે. આખા પ્રદર્શનમાં વિવિધ કૃતિઓ અહીંયા રજૂ કરવામાં આવી છે. એમાં અત્યારે અમે વાકડ હાઈસ્કૂલ અરે બાજવાની જે શાળા છે એની અમે મુલાકાત લીધી છે. એમાં ભૂગર્ભ જળનો જે પ્રશ્ન છે અત્યારે, એના માટે ખૂબ સુંદર સરસ મજાની કૃતિ અહીંયા બાળકો અને એમના શિક્ષકોએ રજૂ કરી છે. સાથે સાથે આખા ગ્રાઉન્ડમાં એકસો ને વીસ કૃતિઓ છે, એમાં જુદી જુદી કૃતિઓમાં ખૂબ સારી સારી કૃતિઓ પણ અહીંયા રજૂ કરી છે. જે કૃતિઓ વિનર થઈ અત્રેથી જિલ્લામાંથી એ પ્રદેશ કક્ષાએ જશે. આમ આ બાળ વૈજ્ઞાનિકો જે પ્રયત્ન કર્યો છે ખૂબ સરાહનીય છે. અમે એને સરાહનીય કરી અને આગળ વધારવા માટે પ્રયત્ન કરીએ છીએ.